પાવાગઢ ખાતે આવેલા સેંકડો વર્ષ પૌરાણિક જૈન મંદિરમાં સ્થાનિક પ્રશાસન દ્વારા ભગવાનની મૂર્તિ ખંડિત કરીને બહાર ફેંકી દેવાની ઘટના બાદ સંતોએ એક રેડ નિકાલી છે. તો આમાં આપને જણાવી દઈએ કે આવી માંગ પણ કરવામાં આવી રહી છે કે ખંડિત મૂર્તિઓને ફરી પરત કરવામાં આવે. તો ખબરોમાં આગળ વધીએ તો રક્તપિત્ત ડિટેન્શન કેમ્પેન એક અનોખી પહેલ છે. રક્તપિત્ત નિયંત્રણ કાર્યક્રમ ઝુંબેશનો ઉદ્દેશ અસરગ્રસ્ત વ્યક્તિઓમાં રક્તપિત્તની વહેલી સાર તપાસ કરવાનો છે, જેથી તેઓને સમયસર સારવાર આપીને શારીરિક વિકલાંગતા અને વિકૃતમાંથી બચાવી શકાય. એટલું જ નહીં, સમુદાય સ્તરે રોગના સંક્રમણને પણ અટકાવી શકાય છે. આ ઝુંબેશના ભાગરૂપે ઘરે ઘરે સર્વે કરાશે, તેમાં પણ ખાસ કરીને લક્ષિત વસ્તીના દરેક સભ્યની તપાસ આરોગ્યની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે તાપી જિલ્લામાં બે લાખ છપ્પન હજારથી વધુ લોકોની રક્તપિત્તની તપાસ કરવામાં આવી છે, જેમાં કુલ છપ્પન લોક જેટલા રક્તપિત્તના કેસો નોંધાયા છે. તો છુપાયેલા અને વળતપાસાયેલા કેસો શોધવા માટે સ્થાનિક સ્તરે માઇક્રો પ્લાન મુજબ સર્ચ ટીમ દ્વારા ઘરે ઘરે આશા વર્કરો મુલાકાત લેવામાં આવી રહી છે, જેને લઈને રક્તપિત્તના કેસોમાં ઘટાડો આવે અને અભિયાન દરમિયાન લોક જાગૃત તાપી આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.
અત્યારે લેપ્રસીના જે શંકાજનક દર્દીઓ હોય એમને શોધી કાઢવા માટે ગુજરાત સરકારનું એક અભિયાન ચાલી રહ્યું છે, જેને leprosy case detection campaign L C D C કહેવામાં આવે છે. લેપ્રસી રોગના લક્ષણો જોઈએ તો એની અંદર દર્દીના શરીર ઉપર આછું ઝાંખું રતાશ પડતું ચાઠું હોય છે અને જેની અંદર કોઈ દુખાવો કે સંવેદના હોતી નથી, જેથી આવા દર્દીઓ સામેથી આપણી પાસે હેલ્થ સેન્ટર પર આવતા નથી, જેથી આવા દર્દીઓને આપણે ઘરે ઘરે જઈ એની તપાસ કરી અને શોધવાના હોય છે. એના માટે આ અભિયાન ચાલી રહ્યું છે. આના માટે આશા વર્કર અને મેલ વોલન્ટિયર દ્વારા ટીમ બનાવી અને આ ટીમ ઘરે ઘરે જોઈ આના શંકાજનક દર્દીઓ શોધે છે અને આ દર્દીઓની મેડિકલ ઓફિસર દ્વારા તપાસ થાય છે અને આ તપાસેલા દર્દીમાંથી લેપ્રસીના જો કોઈ દર્દીઓ હોય તો એને કન્ફર્મ કરવામાં આવે છે. તાપી જિલ્લાની ટોટલ દસ લાખની વસ્તી છે, એમાંથી અત્યાર સુધીમાં બે લાખ એંસી હજાર જેટલા વ્યક્તિઓની તપાસ કરી દેવામાં આવી છે, જેમાંથી અંદાજે આપણને બારસો જેટલા શંકાજનક દર્દીઓ મળ્યા છે. એમાંથી નવસો એકવીસ દર્દીઓની તપાસ થઈ ગઈ, જેમાંથી આપણને ઓગણપચાસ કન્ફર્મ દર્દીઓ મળ્યા છે. આ દર્દીને આપણે તરત જ તે સારવાર ચાલુ કરી દીધી છે. જો દર્દીની સારવાર મોડી ચાલુ કરવામાં આવે તો દર્દીને વિકૃતિ આવી શકે અને આ વિકૃતિ આવ્યા પછી એનું કોઈ નિરાકરણ હોતું નથી, જેથી આવા દર્દીને આપણે વહેલામાં વહેલી તકે શોધી કાઢીએ એ આપણો અભિગમ હોય છે. હવેની જે બાકીની વસ્તી છે એમાં પણ લોકોને મારી એ જ અપીલ છે કે જ્યારે તમારા ઘરે ટીમ મોજણી માટે આવે એ ટાઈમે તમે સહકાર આપો અને તમારા શરીર ઉપર આછું ઝાંખું કે રતાશ પડતું લાંબા ગાળાનું કોઈ બી ચાઠું હોય તો તમે ટીમને તરત જ બતાવો, જેથી સમયસર નિદાન થાય અને એની